टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત હવે અમેરિકાથી ઘર ભેગા કરાયેલા ભારતીયો વિશે. અમેરિકામાં ગેરકાયદે રહેતા લોકોનો દેશ નિકાલ થયો છે. અમેરિકામાં ગેરકાયદે રહેતા એકસો ચાર ભારતીયો પરત આવશે. થોડી વારમાં અમૃતસર એરપોર્ટ પર પહોંચશે. એકસો ચાર ભારતીયોમાં તેત્રીસ ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના લોકો પરત આવશે. ગાંધીનગરના બાર, મહેસાણાના બાર જેટલા લોકો વતનમાં પરત આવશે. બીજી તરફ સુરતના ચાર, અમદાવાદના બે, ખેડા, વડોદરા અને પાટણના એક એક લોકો પાછા ફરી રહ્યા છે. ગુજરાતના લોકોને અમૃતસરથી અમદાવાદ લાવવામાં આવશે. ગુજરાતના લોકોને ઇન્ડિગોની ફ્લાઇટ મારફતે અમદાવાદ લાવવામાં આવશે. જે લોકોના નામ સામે આવ્યા છે તેની વાત કરીએ તો વિહોર જયેન્દ્રસિંહ, જેઓ વિજાપુરના રહેવાસી, વિહોર હિરલબેન જયેન્દ્રસિંહ, જેઓ પણ મહેસાણાના રહેવાસી છે. રાજપૂત સંવતસિંહ વાલાજી, જેઓ સિદ્ધપુરના ગણેશપુરાના રહેવાસી છે. આ તરફ દરજી કેતુલભાઈ મહેસાણાના રહેવાસી છે. પ્રજાપતિ પ્રેક્ષાબેન ગાંધીનગરના રહેવાસી છે. ચૌધરી જિગ્નેશ કુમાર અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં રહે છે. બીજી તરફ ચૌધરી રુચિ, જે ગાંધીનગરના ઇન્દ્રપુરાના રહેવાસી છે. પ્રજાપતિ પિન્ટુકુમાર અમદાવાદના થલતેજ વિસ્તારમાંથી આવે છે. પટેલ ખુશ્બુબેન, જેઓ વડોદરાના લુણા વિસ્તારમાં રહે છે. પટેલ સ્મિત, જેઓ ગાંધીનગરના માણસામાં રહે છે, તેમને પણ ડિપોર્ટ કરાયા છે. ગોસ્વામી શિવાની, જેઓ આણંદના પેટલાદથી આવે છે, જેમને પણ અમેરિકાથી ડિપોર્ટ કરાયા. ગોહિલ જીવનજી, જેઓ ગાંધીનગરના બુરુ વિસ્તારમાંથી આવે છે. પટેલ પ્રતિકકુમાર મહેસાણાથી આવે છે. પટેલ નિકિતા કનુભાઈ, જેઓ ડાભલા ચંદ્રનગરમાં રહે છે. પટેલ એશા ધીરજકુમાર, જેઓ ભરૂચના અંકલેશ્વરમાં રહે છે. રામી જયેશ રમેશભાઈ, જેઓ અમદાવાદના વિરમગામમાં રહે છે. રામી બીનાબેન જયેશભાઈ, જેઓ બનાસકાંઠાના જૂના ડીસામાં રહે છે. પટેલ અન્નીબેન કેતુલકુમાર, જેઓ પાટણમાં રહે છે. પટેલ કેતુલકુમાર બાબુલાલ મણોદમાં રહે છે. પટેલ મંત્ર કેતુલકુમાર પાટણમાં રહે છે. આ તરફ પટેલ કિરણબેન કેતુલકુમાર મહેસાણામાં રહે છે. પટેલ માયરા નિકેત કુમાર, જેઓ ગાંધીનગરના કલોલમાં રહે છે. આ તમામને અમેરિકામાંથી પાછા મોકલવામાં આવ્યા છે. પટેલ રિશિતાબેન નિકેત કુમાર નારદીપુરમાં રહે છે. લુહાર ધવલભાઈ કિરીટ કુમાર ગાંધીનગરના કલોલથી, જ્યારે બીજી તરફ લુહાર રુદ્રા ધવલભાઈ ગાંધીનગરના કલોલથી. ગોહિલ કિરણસિંહ નટુજી, જેઓ બોરુ ગામના રહેવાસી. ગોહિલ મિત્તલબેન કિરણસિંહ ગાંધીનગરના કલોલથી. ગોહિલ હેયાંશસિંહ કિરણસિંહ મહેસાણાના રહેવાસી. ગોસ્વામી ધ્રુવગીરી હાર્દિકગીરી માણસાના રહેવાસી. ગોસ્વામી હેમલ હાર્દિકગીરી ગોઝારિયાના વતની છે, જેમને પણ અમેરિકાથી ઘર ભેગા કરવામાં આવ્યા છે. ગોસ્વામી હાર્દિકગીરી મુકેશગીરી, જેઓ ડાભલાના રહેવાસી. ગોસ્વામી હિમાનીબેન હાર્દિકગીરી માણસાના રહેવાસી. ઝાલા એન્જલ જિગ્નેશ કુમાર માણસાના રહેવાસી, ઝાલા અરુણાબેન જિગ્નેશ કુમાર મહેસાણાના મેઉના વતની છે. આ તરફ ઝાલા માહી જિગ્નેશ કુમાર પણ માણસાના વતની છે. ઝાલા જિગ્નેશ કુમાર પરબતજી ગાંધીનગરના જામલાના વતની છે, જેમને ઘર ભેગા અમેરિકાએ કર્યા છે, જેઓ આવતીકાલે સવારે અમદાવાદ આવી પહોંચશે. આપણી સાથે સંવાદદાતા જયેશ ચૌહાણ ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, જે પ્રમાણે આ તમામ ગુજરાતીઓને હવે અમેરિકાએ ઘર ભેગા કર્યા છે અને તેઓ આવતીકાલે સવારે અમૃતસરથી અમદાવાદ પહોંચવાના છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી જે પ્રકારે ટ્રમ્પ સરકાર આવ્યા બાદ તેમણે જે પ્રકારે જાહેરાતો કરી હતી ને તે જાહેરાતો અંતર્ગત હવે જે ઇલીગલ ઇમિગ્રન્ટ છે તેમને તેમના વતન પરત મોકલવાની કાર્યવાહી અમેરિકા દ્વારા શરૂ કરવામાં આવી છે ને તે અંતર્ગત જ આજે એકસો સત્યાસી જેટલા જે ભારતીયો છે તેમને લઈ અને યુએસનું એરક્રાફ્ટ છે તે અત્યારે અમૃતસર એરપોર્ટ ખાતે પહોંચ્યું છે અને ત્યાંથી તમામ લોકો છે તેમને પૂછપરછ કરવામાં આવશે ને ત્યારબાદ તમામને પોતાનું ને જે ગામ વતન આવેલું છે ત્યાં લઈ જવામાં આવશે ને એ જ આ એકસો સત્યાસી જેટલા લિસ્ટમાં તેત્રીસ ગુજરાતીઓના નામ પણ સામેલ છે અને એ તેત્રીસ ગુજરાતીઓ છે તેઓ પણ અત્યારે અમૃતસર એરપોર્ટ ઉપર છે તે પહોંચ્યા છે, જ્યાં ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓને તપાસ છે તે કરવામાં આવશે, પોલીસ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે સવારે છ સાડા છ વાગ્યાના અરસામાં અમદાવાદ એરપોર્ટ ખાતે આ તમામ તેત્રીસ ગુજરાતીઓ છે તે પરત ફરવાના છે. ત્યારે આ તમામ એ લોકો છે કે જે ગેરકાયદેસર વસવાટ કરતા હતા અને જે વિગત હાલ સામે આવી રહી છે તે મુજબ આવતીકાલે સવારે સાડા છ કલાકે અમદાવાદ એરપોર્ટ ઉપર આ તેત્રીસ જે ગુજરાતીઓ છે તેઓ લાવવામાં આવશે, જેમાંથી એક અમદાવાદના પિન્ટુ પ્રજાપતિ નામના વ્યક્તિ છે કે જેઓ ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા હતા, તેઓ પણ પરત આવી રહ્યા છે. તે સાથે મહેસાણા, ખાસ કરીને ઉત્તર gujarat અને વસ્તીની જો જ્ઞાતિની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના વધુ લોકો છે તે આમાં આવી રહ્યા છે પરત, એ પ્રકારની વાત પણ હાલ સામે આવી રહી છે. તેત્રીસ ગુજરાતીઓ ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ઉત્તર ગુજરાતના અઠ્યાવીસ જેટલા લોકો છે તે વાત સામે આવી રહી છે. ચાર લોકો મધ્ય gujarat અને એક વ્યક્તિ છે તે દક્ષિણ ગુજરાતનો હોવાની વાત હાલ સામે આવી રહી છે. ત્યારે આ તમામને ડિપોર્ટ કરી અને અમૃતસર એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યા. ત્યારે મહત્વની વાત એ છે કે જે તેત્રીસ લોકોને ડિપોર્ટ કરાયા છે તેમાંથી આઠ જે લોકો છે તે સગીર હોવાની વાત પણ અત્યારે હાલ સામે આવી રહી છે ને આમાંથી કેટલાય લોકોના એવું છે નામો સામે આવી રહ્યા છે કે જેમના પાસપોર્ટ પણ છે તે ફરજી હોવાની વાત અત્યારે હાલ સામે આવી રહી છે. ત્યારે હવે જોવું મહત્વનું રહેશે કે તેઓ હવે પરત છે તે આવી ચૂક્યા છે ત્યારે ભારતીય એજન્સીઓ અને gujarat પોલીસ છે તે કઈ રીતે કામગીરી કરશે, કારણ કે સવાલો અનેક ઉઠી રહ્યા છે. ઇલીગલ રીતે ગયા હતા, સાથે કેટલાક લોકોએ પાસપોર્ટ નકલી બનાવીને પણ ગયા હતા અને ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે જો આ કાયદેસર પાસપોર્ટ ઉપર ગયા હશે પરંતુ ઇલીગલ રીતે ગયા તો શું તેનો પાસપોર્ટ રદ કરવામાં આવશે કે કેમ, કે તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કેમ? અત્યારે તો ભારત સરકારે જે અમેરિકા સાથેના સંબંધો છે તેને ધ્યાનમાં રાખી અને પોતાના નાગરિકોને પરત લેવા માટેનો નિર્ણય છે તે કર્યો છે. પરંતુ હવે આ પરત આવેલા લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. પરંતુ આ તમામ બાબતો વચ્ચે જે પ્રથમ યુએસનું એરક્રાફ્ટ છે તે અમૃતસર એરપોર્ટ ઉપર લેન્ડ છે તે થઈ ચૂક્યું છે.
જી જી આભાર જયેશ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.